સુરત રેલવે સ્ટેશન ખાતે ડ્યુટી ઓફિસરને કોલ કરી મધ્યપ્રદેશના ડેપ્યુટી મુખ્યમંત્રી તરીકે ખોટી ઓળખ આપી ધમકાવનાર ઝડપી પાડ્યો હતો ટીસી દ્વારા પકડવામાં આવેલ છોડાવવા માટે કોલ કરી ધમકી આપી હતી સુરત રેલવે પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એચડી વ્યાસનાઓ સર્વેલન્સ ડ્યુટીની ટીમ સાથે સુરત રેલવે સ્ટેશન ખાતે વોચમાં હતા ત્યારે આરોપી રણજીત મિહુલાલ યાદવની ધરપકડ કરી હતી आ समग्र केस अ पुलिस तो कि आरोपी कुलदीप सिंह एसआईपीएफ सूरत रेलवे स्टेशन नावने गत तारीख उठ दो हज़ार पच्चीस रोज कॉल करी मैं मध्य प्रदेश डेप्यूटी सीएम राजेंद्र शुक्ला बोल रहा हूँ और रंजीत यादव नाम के मेरे जीस का नाम रंजीत यादव है उस लड़के को सूरत रेलवे स्टेशन पर टीसी ने पकड़ा है उसे तुरंत प्रभाव से छुड़वाया जाए और उनको हेल्प की जाए આ રીતે કોલ કર્યો હતો એટલું જ નહીં આરોપીએ પોતાના વોટ્સએપમાં મેસેજમાં પણ મધ્યપ્રદેશ રાજ્યના ડેપ્યુટી સીએમ રાજેન્દ્ર શુક્લાના અલગ અલગ ફોટોગ્રાફ મોકલેલા હતા જોકે નંબરના આધારે રેલવે પોલીસે તપાસ કરી મોબાઈલ ફોન ચેક કરતા આરોપી બે સિમ કાર્ડ તેના ફોનમાં રાખી એક સિમ કાર્ડથી મધ્યપ્રદેશ રાજ્યના ડેપ્યુટી સીએમ રાજેન્દ્ર શુક્લાના નામથી કોલ કરતો તથા બીજા સિમ કાર્ડથી રણજીત યાદવના નામથી પોતે જ કોલ કરતો હોવાનું જાણવા મળ્યું હતું પોલીસે આરોપી વિરુદ્ધ આગળની તપાસ હાથ ધરી છે Bureau report LK star news, Sura.